બા, આજ રોધન સટ તે જમવાનું હું બનાવવું હો?
હા, તમારે જે ખાવું હોય તે બનાવો, પણ એક વાતનું ધ્યાન રાખજો. આજે રાત્રે ઘરે ઘરે શીતળામાં ચૂલામાં આળોટો આવે છે. તે
અરે અરે, હજી ચૂલો પણ સળગાવ્યો નથી.
એ
આ તો સાવ ટાઢી છે.
પણ બા, માર કાનો રોતો હતો ને એટલે મોડું થઈ ગયું.
હા, હળો, આમાં આ દાડો હાથમાં આવ્યો છે, આમાં જલ્દી રસોઈ બનાવી દો.
હા. હા બા.
જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજે. હું કોણ શીતળા?
કાના, હું કાના.
મકાના બા, મકાના ત્રીજો છે.
હા, કાનાને શું થઈ ગયું છે? હા, મને તો શીતળામાનો ક્રોપ લાગ્યો છે. તું ચૂલો ઠાર્યો નતો બેટા?
ના બા, કાનો રોતો હતો તે મગ મળી જાય, ચૂલો ઠારવાનો રહી ગયો.
હા હા, જા શીતળામાના પાસે, શીતળામાને ગોતાવવાનો એક જ રસ્તો છે બા. શીતળામા તને મળશે, શીતળામા પાસે જાઓ, જા.
જય શીતળામાં, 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 જય શીતળામાં.
એ બેન, તો જશો?
બોલો ભાઈ. શીતળામાં ગોતવા જવું.
હા, તો અમે બે લડાઈએ છીએ, એનું મારા પાપનું નિવારણ પૂછતા આવજો.
ભલે ભાઈ. જય શીતળામાં, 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 જય શીતળામાં.
બેન, ઓ બેન,
હા, મને હનો અવાજ આવો?
હું તલાવડી.
બોલો બેન.
તું ક્યાં જાય છે?
હું શીતળામાં ગોતવા જઉં.
હું મારો એક પ્રશ્ન પૂછતી આવજે ને બેન.
હા બેન.
મારું સલોસલ તળાવ ભર્યું છે, પણ કોઈ પશુ પંખી પાણી નહીં પીતું, તો એનું નિવારણ પણ પૂછતી આવજે ને બેન.
ભલે બેન. જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં.
બેટા, ચો જોય બેટા?
હા બા. શીતળામાં ગોતવા જવું.
લાય તારા છોકરાને મારા ખોળામાં ને મને ટોલા પડ્યા ને ખંજવાળ આવે તો થોડું મોથું જોઈ આલ ને બેટા.
હા બા.
લાય બેટા, જેવું મારું મોથું ઠાર્યું એવું તારું પેટ ઠરજો. લે બેટા.
બા, હું તમને જોણી જઈ, તમે શીતળામાં જ છો, પણ આ મારાથી ભૂલ થઈ જાય. મોન ચૂલો ઠાર્યા વગર ઊંઘી જઈ. મને માફ કરી દે શીતળામાં, અને તમારા અસલ રૂપમાં મને દર્શન આલો.
બહેન, આવી ભૂલ કરતી ના.
હા માં, પણ માં તમે બે સમાચાર આલવાના આવું.
બોલ.
રસ્તામાં બે ભાઈઓ લડતા મળ્યા હતા, તે એમનું પાપનું નિવારણ પૂછવાનું.
એમના ઘંટીના પડ રહ્યા એ ગળામાંથી છૂટા કરી દેજે તો બંને લડતા બંધ થઈ જશે.
અને બીજા સમાચાર પણ આપવાના માં.
હા, બોલ બેટા.
એક તલાવડી રસ્તામાં હતી, એનું છલોછલ પાણી ભર્યું પણ કોઈ પીતું નહીં.
તે તલાવડીનું ખોબો ભરીને પાણી પીજે એટલે બધા પાણી પીતા થઈ જશે.
હા માં, જય શીતળામાં.
બેન, મારા પાપનું નિવારણ પૂછતા આયા?
હા બેન. હવે મેં તમારે પાણી પીધું, હવે બધા પશુ પક્ષી તમારે પાણી પીસી. જય શીતળામાં.
જય સીતરામ.
તમે બે ભાઈ ઝઘડતા ના. હવે તમે બે ઝઘડતા ના. જય શીતળામાં. આ મકાનો, આ મકાનો, આ મકાનો, બા મા કાનો હાજર થઈ ગયો.
હા, આ મારા કાનો હાજો થઈ ગયો. આ મારા કાનો સીતરામાને, હા, સીતરામાના દર્શન કર્યા.
બા કાનો શીતળામાં હાજો કરી દીધો મા કાના.
મારા કાનો સાજો થઈ ગયો. લે, હા, શીતળામાં આવ્યા. હા, મારા કાનો સાજો થઈ ગયો.
બા મને શીતળામાં દર્શન આલ્યો.
હા, શીતળામાં કાની વહુને ફળ્યો તેવો સૌને ફળજો, સૌને દર્શન આપજો.
આમાં બોલ.
હું પણ આવતા વર્ષે શીતળામાના દર્શન ચૂલો કાઢી ઠાર્યા વગર સૂઈ જઈશ, એટલે શીતળામાના દર્શન કરવા જઈશ.
મારે પણ ચૂલા.
હા, મારે પણ હવે બધું રંધાયું ગયું છે. મારે પણ ચૂલો ઠાર્યા વગર સૂઈ જવું છે.
હું કોણ શીતળા? મારું આવું ઘોર અપમાન! જેવું મારું પેટ બળ્યું એવું એનું પેટ બળજ્યું.
એ બા, એ બા, મારા દીકરાને શું થઈ ગયું? એ બા, એ બા, મારા દીકરાને શું થઈ ગયું?
અરે રે, આ તો બળીને બળદું થઈ ગયું છે. ઓનો તો એક
હું કરું માં, હું કરું?
બેટા, એક જ રસ્તો છે.
શું કરું?
શીતળામા પાસે જા, શીતળામા અને મળશે ને તને દર્શન દેશે. જા શીતળામા પાસે, શીતળામા તને જરૂર દર્શન દેશે.
એ શીતળામા, એ શીતળામા, એ શીતળામા, એ શીતળામા, એ શીતળામા, મારા દીકરાને વગી કરી દે. જય શીતળામા, એ શીતળામા, એ શીતળામા, એ શીતળામા, એ શીતળામા, એ શીતળામા, મારા દીકરાને વગી કરી દેજો. એ શીતળામા, એ શીતળામા. હા બે, શીતળામા પાસે જાઉં છું. હું તો તમારા ગોળે નવરી નહીં, તે તમારું નિવારણ પૂછતી આવું. એ શીતળામા, એ શીતળામા, એ શીતળામા, એ શીતળામા, એ શીતળામા, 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 શીતળામા.
ઓ બેન, ઓ બેન,
કોનો અવાજ આવે છે?
હું તલાવડી.
હા બેન, બોલો.
ક્યાં જોશો?
મારો દીકરો બળીને ભરતું થઈ ગયો છે, હું શીતળામાને ગોતવા જાઉં છું.
મારું એક નિવારણ પૂછતા આવશો?
હું તો કઈ તમારા ગોળે નવરી નથી ને પૂછતી આવું. એ શીતળામા, એ શીતળામા, એ શીતળામા, એ શીતળામા, એ શીતળામા, એ શીતળામા.
બન, એ બોન, ચો જોયું?
હા બા, બોલો.
ચો જોયું બેટા?
હું શીતળામા પાસે જાઉં છું.
તો મારા મોથામાં બહુ જ ખંજવાળ આવે હ, ટોલા પડ્યા તો મારા મોથામાં વીણી આલ ને બેટા થોડા.
મારા દીકરો બળુને ભથમસ થઈ ગયો છે એટલે હું શીતળામા પાસે જાઉં છું.
લાય બેટા, મારા ખોળામાં થોડું મોથું ખંજવાળ.
હું તો કઈ તમારા ગોળે નવરી નથી, હું તો આ હાલી શીતળામા પાસે. હે શીતળામા, હે શીતળામા, હે શીતળામા, હે શીતળામા, મારા એ શીતળામા, મારા દીકરાને શીતળામાં ચોય ના મળ્યો.
ના.
એ બા, એ બા, એ બા, મારા દીકરા શીતળામાં મને ક્યોય ના મળ્યો.
હા હા, શીતળામાં કોઈ ના મળે.
એ શીતળામાં, મને દીકરાને સાજો ના કર્યો.
હા હા, દીકરાને કોઈ ના. હે શીતળામાં, હે શીતળામાં, જેવી મારા નાની વહુને ફળ્યા તેવી મોટી વહુને ફળજો.
એ શીતળામાં, એ શીતળામાં, મારા દીકરાને સાજો કરજો.
જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં.
એ શીતળામાં, એ શીતળામા, શીતળામા, જય શીતળામા,
અને શીતળામાં એ સાજો કરી દીધો. હે શીતળામાં, જેવા નાની વહુને ફળ્યો તેવા સૌને ફળજો ને મારી મોટી વહુને પણ ફળજો ને સૌને ફળજો.
હે શીતળામા, જય હે શીતળામા.
જય શીતળામાં.